Hello friends, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ એનસી જોબ એલર્ટમાં. આજે આપણે વાત કરીશું પંજાબ નેશનલ બેંક દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે. તો પંજાબ નેશનલ બેંક દ્વારા જે આજે નોટિફિકેશન બહાર પડી છે, તો તેની વાત કરીએ, જેની ઓનલાઈન રજિસ્ટ્રેશનની તારીખ આવી ગઈ છે અને ફોર્મ પણ શરૂ થઈ ગયા છે. તો ઓનલાઈન રજિસ્ટ્રેશન ડેટ, જે ઓપનિંગ ડેટ છે તે ત્રણ અગિયાર બે હજાર પચીસ છે. ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, જે ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ સુધી રહેશે. ક્લોઝિંગ ડેટ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ છે, તો તે પહેલાં તમારે ફોર્મ સબમિટ કરાવી દેવાનું રહેશે. Tentative date of online test, એટલે કે ઓનલાઈન ટેસ્ટની જે અંદાજિત તારીખ કાં ડિસેમ્બર બે હજાર પચીસમાં અથવા જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં લેવામાં આવશે. કઈ પોસ્ટ માટેની જગ્યા, સોરી, કઈ પોસ્ટ માટેની નોટિફિકેશન છે, તો તેની વાત કરીએ તો Punjab National Bank invited online application for the following post, જે ને લોકલ બેંક ઓફિસર એલબીઓ ની ભરતી છે. સ્કેલ છે જેએમ જીએસ વન અને વેકન્સી ટોટલ છે સાતસો પચાસ ઓલ ઓલ ઓવર ઇન્ડિયામાં. અહીંયા તમને પે સ્કેલ આપેલો છે, આટલી તમારી સેલેરી રહેશે. આગળ વાત કરીએ તો date of state wise vacancy, એટલે કે સ્ટેટ વાઇઝ વેકન્સીમાં કયા કયા સ્ટેટમાં કેટલી વેકન્સી છે અને કઈ કેટેગરી વાઇઝ છે, તે આમાં આપણે Gujarat રાજ્યનું અત્યારે જોશું. જેમાં Gujarat રાજ્યમાં ટોટલ પંચાણું વેકન્સી છે. તેમાં કેટેગરી વાઇઝ જોવા જઈએ તો ચૌદ એસસીમાં છે, સાત એસટીમાં છે, ઓબીસીમાં ટોટલ પચીસ છે, ઈડબ્લ્યુએસમાં નવ છે અને યુઆર એટલે કે જનરલમાં ચાલીસ છે. ટોટલ પંચાણું વેકન્સી છે. બીજા સ્ટેટની વાત કરીએ, જો બીજા સ્ટેટમાં તમે જોઈ શકો છો કઈ કઈ, સોરી, કેટલી કેટલી જગ્યાઓ છે. એલિજિબિલિટી ક્રાઇટેરિયા, એટલે કે તમે application can be submitted only for one state. કોઈ પણ એક સ્ટેટમાંથી તમે અપ્લાય કરી શકો છો અને તે સ્ટેટની તમને લેંગ્વેજ આવડવી હોવી જોઈએ. Proficiency in the specified language of the state. જે સ્ટેટમાંથી તમે અપ્લાય કરો તે સ્ટેટની તમને લેંગ્વેજ આવડતી હોવી જોઈએ.
પછી વાત કરીએ requested for requested for change of state, category or any other detail will not be permitted after submit of the online application form. એટલે કે તમે ફોર્મ સબમિટ કર્યું પછી તમે કોઈ પણ ચેન્જીસ ફોર્મમાં કરી શકો નહીં. એપ્લિકેશનમાં તમારે સ્ટેટ હોય, કેટેગરી હોય કે અધર ડિટેલ, એટલે કે બીજી કોઈ માહિતી તમારે ચેન્જ કરવી હોય તો થઈ શકશે નહીં. એટલે જ્યારે પણ તમે ફોર્મ ભરો ત્યારે પૂરી સાવચેતીથી ભરો. નેશનાલિટી અહીં તમને લખેલી છે સિટીઝન ઓફ ઇન્ડિયા અને સબ્જેક્ટ ઓફ નેપાળ અને સબ્જેક્ટ ઓફ ભૂટાન. હવે વાત કરીએ તો એજ એન્ડ એજ્યુકેશન ક્વોલિફિકેશન, તો લોકલ બેંક ઓફિસર માટે એજ છે મિનિમમ વીસ અને મેક્સિમમ ત્રીસ, એટલે કે વીસથી ત્રીસ વર્ષની ઉંમર તમારી હોવી જોઈએ, એના વચ્ચેની ઉંમર તમારી હોવી જોઈએ. એજ્યુકેશનમાં વાત કરીએ તો ગ્રેજ્યુએટ કમ્પલસરી છે. કોઈ પણ યુનિવર્સિટીમાંથી તમારે ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ કોઈ પણ ફિલ્ડમાં, જેમાં the candidate must possess valid marksheet અથવા ડિગ્રી સર્ટિફિકેટ. આટલી વસ્તુ, આ બેમાંથી કોઈ પણ એક તમારી પાસે હોવું જોઈએ. લોકલ લેંગ્વેજની વાત કરીએ તો candidate must be proficient reading, writing અને સ્પીકિંગ. તમે જે સ્ટેટમાંથી અપ્લાય કરો છો ત્યાંની તમને રીડિંગ, તે લેંગ્વેજનું રીડિંગ આવડવું જોઈએ, રાઇટિંગ અને સ્પીકિંગ, એટલે કે તમે રીડ કરતા આવડવું જોઈએ અને લખતા આવડવું જોઈએ અને બોલતા આવડવું જોઈએ તે લેંગ્વેજ. હવે વાત કરીએ એક્સપિરિયન્સની, તો પોસ્ટ મેન્ડેટરી એજ્યુકેશન ક્વોલિફિકેશન, એટલે કે તમારે એક વર્ષનો અનુભવ ક્લારિકલ લાઇનમાં અથવા ઓફિસર કેડર તરીકેનો હોવો જોઈએ, જે તમે વાંચી શકો છો. Minimum of one year post qualification work experience in clerical અથવા ઓફિસર કેડર તરીકે હોવો જોઈએ. તેમાં તમારે પ્રૂફ ઓફ પ્રાયર એક્સપિરિયન્સ, એટલે એક્સપિરિયન્સનું તમારે પ્રૂફ દેવાનું રહેશે. આગળ વાત કરીએ relaxation in upper age limit, એટલે કે અપર એજ લિમિટમાં તમારે અમુક છૂટછાટ આપવામાં આવી છે, જેમાં એસસી એસટી માટે પાંચ વર્ષની છૂટછાટ છે. અધર બેકવર્ડ ક્લાસ એટલે કે ઓબીસી નોન ક્રિમિનલ માટે ત્રણ વર્ષની છૂટછાટ છે અને એક્સ સર્વિસમેન અને અધર જે કેટેગરી છે તેમના માટે પણ પાંચ વર્ષની છૂટછાટ છે.
હવે વાત કરીએ આગળ તો સિલેક્શન પ્રોસિજર. સિલેક્શન પ્રોસિજરમાં તમે વાંચી શકો છો, જેમાં લખ્યું છે, The selection process for the post of local language officer shall be conducted in four phase, namely, અહીંયા તમને ચાર ફેઝ આપેલા છે, એટલે એટલે આ પ્રોસિજર રહેશે, જેમાં ઓનલાઈન રાઇટિંગ ટેસ્ટ, સૌપ્રથમ તમારી રાઇટિંગ ટેસ્ટ આવશે, પછી સ્ક્રીનિંગ આવશે, ત્યારબાદ લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટ અને લાસ્ટમાં તમારો પર્સનલ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. રાઇટિંગ ટેસ્ટમાં વાત કરો તો ઓનલાઈન ટેસ્ટ, રાઇટિંગ ટેસ્ટ તમને અહીંયા સિલેબસ આપેલો છે. આટલા સિલેબસમાંથી તમારી ટેસ્ટ લેવામાં આવશે, જેમાં સોરી સબ્જેક્ટ આપેલા છે તે સબ્જેક્ટમાંથી તમને તમારી ટેસ્ટ લેવામાં આવશે, જેમાં રિઝનિંગ એન્ડ કોમ્પ્યુટર એપ્ટિટ્યૂડ, પછી ડેટા એનાલિસિસ એન્ડ ઇન્ટરપ્રિટેશન, ત્રીજું છે ઇંગ્લિશ લેંગ્વેજ, ચોથું છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ અને પાંચમું છે જનરલ અથવા ઇકોનોમિક અને બેન્કિંગ અવેરનેસ. આ ટોપિકમાંથી તમારા ક્વેશ્ચન રહેશે, જેમાં કેટલા ક્વેશ્ચન, કેટલા માર્ક્સ અને કેટલી મિનિટ્સ એ તમને અહીંયા દર્શાવ્યું છે. રિઝનિંગ એન્ડ કોમ્પ્યુટર એપ્ટિટ્યૂડ માટે પચીસ પ્રશ્નો છે, જેના પચીસ માર્ક છે અને સેક્શન ડ્યુરેશન ઇન મિનિટ એટલે કે પાંત્રીસ મિનિટનો તમારો ટાઈમ રહેશે સેક્શન વાઇઝ. પછી છે ડેટા એનાલિસિસ અને ઇન્ટરપ્રિટેશન, જેમાં પચીસ પ્રશ્નો છે, પચીસ એના માર્ક છે અને તમારે પાંત્રીસ મિનિટ રહેશે. ઇંગ્લિશ ઇંગ્લિશ લેંગ્વેજમાં પચીસ પ્રશ્ન, પચીસ માર્ક્સ અને પચીસ મિનિટ એમાં રહેશે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડમાં પચીસ ક્વેશ્ચન, પચીસ માર્ક છે અને પાંત્રીસ મિનિટ રહેશે. જનરલ ઇકોનોમિક અને બેન્કિંગ અવેરનેસમાં ટોટલ પચાસ પ્રશ્નો છે, જેના પચાસ માર્ક રહેશે અને પચાસ તેની મિનિટ રહેશે. પચાસ મિનિટમાં તમારે પચાસ પ્રશ્નો કરવાના રહેશે. અહીંયા લખેલું છે નેગેટિવ માર્કિંગ માટેની માહિતી. તમે જોઈ શકો, There will be negative marking for wrong answer. One fourth એટલે કે one above four of the marks assigned to each question will be deducted for the each incorrect answer. ખોટા પ્રશ્નો જો તમારા હોય તો તમારા એક એક ઓબ્લિક બે સોરી એક ઓબ્લિક ચાર માર્ક્સ તમારા કપાઈ જશે સાચા માર્ક્સમાંથી. અને candidate will have to score minimum qualification mark અહીં આપેલા છે. તમારે આટલા માર્ક્સ તમારા લાવવાના રહેશે. જે જનરલ ઈડબ્લ્યુએસના લોકો છે તેમને ચાલીસ ટકા માર્ક્સ લાવવાના રહેશે અને પાંત્રીસ ટકા for reserve category in each section, એટલે કે જે બાકીના બાકીની કેટે સોરી બાકીની કેટેગરી છે તેમના માટે પાંત્રીસ ટકા લાવવાના રહેશે.
અહીંયા તમને સ્ક્રીનિંગ માટેની માહિતી આપેલી છે, જે તમે જોઈ શકો છો. હવે આગળ વાત કરીએ તો local language proficiency test. Local language proficiency test એટલા માટે કે જે ટેસ્ટ સ્ટેટમાંથી તમે ફોર્મ ભરો છો ત્યાંની તમને લેંગ્વેજ આવડી હોવી આવડતી હોવી જોઈએ. અને જો લખેલું છે, not studied the local language of the state for which they have applied a subject, એટલે કે દસમા અથવા બારમા ધોરણમાં તમારે એ વિષય હોવો જોઈએ, કમ્પલસરી છે. The local language proficiency test will be qualified nature and candidate must secure in the minimum qualifying mark. એટલે કે તમારે આ લોકલ લેંગ્વેજમાં તમારે મિનિમમ માર્ક્સની જરૂર પડશે, જેમાં તમારે reading, writing, speaking proficiency in local language, એટલે કે તમને વાંચતા આવડજો, લખતા આવડજો અને બોલતા આવડવું જોઈએ તેની લોકલ લેંગ્વેજ. Gujarat ના લોકો છે તો ગુજરાતીઓ માટે તો કોઈ ટેસ્ટ આપવાની લગભગ જરૂર નહીં પડે, પણ કદાચ બહારના બીજા રાજ્યના હોય એમને આ ટેસ્ટ આપવી ફરજિયાત છે. ત્યાર પછી આવે છે personal interview. All candidate shortlisted after qualifying sorry qualifying the online writing test, એટલે કે તમારે ઓનલાઈન રાઇટિંગ ટેસ્ટમાં તમે પાસ થઈ ગયા ત્યારબાદ તમારે આ એલએલપીટી આવશે, ત્યારબાદ પર્સનલ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે, જે તમને પ્રશ્ન લખેલું છે કે જો તમે પાસ થઈ ગયા છો તો તમને બોલાવવામાં આવશે. અને personal interview will be of fifteen marks, પચાસ માર્ક્સનું તમારું ઇન્ટરવ્યૂ રહેશે, જેમાંથી પિસ્તાલીસ ટકા એ જનરલ કેટેગરીના લોકો માટે અને ઈડબ્લ્યુએસ કે ઓબીસીના લોકો માટે પિસ્તાલીસ ટકા મિનિમમ લાવવાના, એટલે કે બાવીસ પોઈન્ટ પચાસ માર્ક્સ તમારે ઓછામાં ઓછા લાવવાના. એક એક્ઝામ્પલ આપેલું છે. એસસી એસટી કેન્ડિડેટ માટે પણ પચાસ ટકા છે, જેમાંથી પચીસ ટકા પચીસ માર્ક્સ લાવવાના રહેશે. ત્યારબાદ છે ફાઇનલ સિલેક્શન. ત્યારબાદ તમારું ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે, જેમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કદાચ બોલાવી શકે છે. હવે વાત કરીએ આપણું એક્ઝામ સેન્ટરની. એક્ઝામ સેન્ટરમાં વાત કરીએ તો Gujarat રાજ્ય અહીંયા આપેલું છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, સુરત, બરોડા, મહેસાણા અને આણંદ, આટલા સિટી તમારે એક્ઝામ સેન્ટર રહેશે. બાકીના સ્ટેટને તમે જોઈ શકો છો, આ બધી ડિટેલ આપેલી છે.
હવે વાત કરીએ આપણી એપ્લિકેશન ફીની, જે નોન રિફંડેબલ છે, જેમાં કેટેગરી વાઇઝ તમને અહીંયા માહિતી આપેલી છે. અહીંયા તમને એમાઉન્ટ આપેલી છે ફીની. કેટેગરી વાઇઝ જોવા જઈએ તો એસસી, એસટી, પીડબ્લ્યુબીડી કેટેગરીના કેન્ડિડેટ માટે રૂપિયા પચાસ પ્લસ જીએસટી, એટલે કે ઓગણસાઠ રૂપિયા જે છે તે ઓનલી પોસ્ટલ પોસ્ટેજ ચાર્જ છે. તે કોઈ પરીક્ષા ફી નથી, ખાલી પોસ્ટેજ ચાર્જ છે. અને જે અધર કેટેગરીના છે તેમને હજાર રૂપિયા પ્લસ જીએસટી, એટલે કે અગિયારસો ને એંસી રૂપિયા તમારે ફી ભરવાની રહેશે. હવે વાત કરીએ મોડ ઓફ પેમેન્ટ. તો મોડ ઓફ પેમેન્ટ કઈ રીતે તમારે ફી પે કરવાની છે? તો ઓનલાઈન મોડ ઓનલી, એટલે તમારે ઓનલી ખાલી ઓનલાઈન થ્રુ જ પે કરવાની રહેશે, જેમાં તમારે ડેબિટ, ક્રેડિટ કાર્ડ અથવા internet banking, I M P S, cash card અથવા મોબાઈલ વોલેટ અથવા યુપીઆઈ દ્વારા તમારે ફી ભરવાની રહેશે. ત્યાર પછી તમારું કમ્પ્લીટ રજિસ્ટ્રેશન ગણાશે. જ્યાં લગીન તમે ફી નહીં પે કરો ત્યાં સુધી તમારી માહિતી ફોર્મ સબમિટ થશે નહીં. તો મિત્રો, આ હતી આપણી પંજાબ નેશનલ બેંક દ્વારા લોકલ બ્રાન્ચ ઓફિસરની નોટિફિકેશન બહાર પડી તેની માહિતી. તો મિત્રો, આપને આ વિડીયો કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુના આપેલા બેલ આઇકનને દબાવો, જેથી તમને અમારા નવા વિડીયો જલ્દી મળી જાય. Thank you.